કરી. જયેશભાઈ આવે એટલે એક બે દીમાં છોડીએ આપણે રૂપલ.
મિત્રો, જય દ્વારકાધીશ, જય શ્રીરામ ડાયરાને સ્વાગત છે તમારો આપણા નવા લોકની અંદર. તો કેમ છો બધા? I hope કે બધા મજામાં જશે ને ભાઈ, મોજમાં જ રહેવાનું. આપણા લોક જોતા મોજમાં જ હોય. તો કાલ મિત્રો ફાઇનલી આપણો કોડ આવી ગયો, તો વિડીયો નાખી દીધો છે, ન જોયો તો ફટાફટ જઈને જોઈ આવજો. તો અટાણે આપણે ડેરવાણ જવું છે હિતેશભાઈ ડાંગરની, કારણ કે સુધીરભાઈ આવે છે, હું સુધીરભાઈ બે જઈએ છીએ ઘોડીનું વિડીયો શૂટિંગ કરવા. વિડીયો આવવાનો મિત્રો જોરદાર, એટલે જોવાનું ભૂલતા નહીં. સુધીરભાઈની ચેનલમાં તો બે દિવસના આગલા અહીંયા મૂક્યા છે એના હિતેશભાઈની ઘોડીઓના, તો એ જોઈ આવજો. તો સુધીરભાઈ આવે હમણાં એટલે જઈએ. સુધીરભાઈ આવી ગયા છે, અમે આવી ગયા છીએ ડેરવાણ. હિતેશભાઈની વાડીએ પૂગી ગયા છીએ, ઘોડીને તમારી નાખી છે. તો મહેમાને આવ્યા છે, જાજા બધા મહેમાનો બધા આવ્યા છે. તો હમણાં છોડશું, પછી પાછું લોક કન્ટિન્યુ કરશું, કારણ કે ઘોડી તો આપણે વાડીએ જ બાંધી હતી, હમણાં તમારી છે હિતેશભાઈએ, તો હમણાં પછી લોક કવર કરશું પાછો.
મારું નામ વંશ ડાંગર.
તો ઘોડી કેટલા વાર થયા ભાઈ રાખો તમે?
ત્રણ સાડા ત્રણ વર્ષ.
અને આ બ્રીડ કઈ છે આપણે ઘોડીની?
કાઠિયાવાડી.
Vacheri.
Marvadi.
ગજુ કેટલું છે?
સાઠ.
સાઠ. અને હાંકવાની તારે જ હોય કે?
હા.
તો છોડવી ને હવે?
હા.
તો એ પાછા આપણે ઇન્ટ્રોડક્શન તો લઈ લીધું, તો ઘોડીને સામાન કરી દઈએ ને પછી લઈ જઈએ. સામાન થઈ ગયો છે, તો હવે રોડે લઈ જઈએ ને હાંકીએ.
તો મિત્રો વંશભાઈએ તો આપણે ઘોડીનો વીડિયો ઉતારાઈ ગયો સુધીરભાઈનો ને બેયનો. તો રૂપલને કઈ સુધીરભાઈ છોડવાની છે?
એકાદા બે દીમાં છોડીએ, કંઈક વરસાદ પાણી ન હોય તો. આજે જ છોડવી, પણ આ હિતેશભાઈ તારા આવતા રહીએ એટલે આજે આરો કરી. હવે જયેશભાઈ આવે એટલે એક બે દીમાં છોડીએ આપણે રૂપલ.
એક બે દીમાં રૂપલને છોડવાની છે ને સુધીરભાઈ અમે રેગ્યુલર થઈ ગયા છે, આમાં કોઈ ખોટી એવી કોમેન્ટ ન કરતા કે નથી, બરાબર છે. એટલે રેગ્યુલર થઈ ગયા છે ને આગલા બે ત્રણ વીડિયો મૂક્યા છે આપણે, હિતેશભાઈની ઘોડી છે, આપણે ભરતભાઈ વાળી છે, બધાયના મૂકેલા છે, તે ફટાફટ જોઈ આવજો. એ પાછા ઘરે આવી ગયા છીએ. તો ઘોડીને તમને કેવી લાગી કોમેન્ટ કરીને જણાવજો. જે કઈ પાછું આપણે ખોરા જાહું સુધીરભાઈની છોડશું. તો અટાણનો વ્લોગ આપણે એટલો જ હતો. વિડીયો કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટ કરી જણાવી દેજો. આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. જય દ્વારકાધીશ, જય શ્રી રામ.